વડોદરાના છીપડ વિસ્તારમાંથી ગૌમાસમાંથી બનાવેલ સમોસા વેચનાર પિતા પુત્ર સહિત છ આરોપીઓને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે વડોદરાના ડીસીપી પન્ના મોમાયાને માહિતી મળી હતી કે છીપવાડ ચાબુક સવાર મહોલ્લામાં ગૌમાસ વેચાણ ચાલે છે અને જેથી તેમણે સ્ટાફ સાથે તપાસ કરવા માટે જણાવતા સ્ટાફ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી ત્યારે પ્રાણી ન ફાઉન્ડેશન સંસ્થાપક નેહા પટેલ ગૌરક્ષક સમિતિએ પણ પોલીસ સાથે તપાસ કરી હતી મકાનમાં મોહમ્મદ યુસુફ શેખ મળી આવ્યો હતો તેના મકાનમાંથી નોનવેજનો બત્રીસ હજાર છસો નો કુલ ત્રણસો છવ્વીસ કિલો જથ્થો મળી આવવામાં આવ્યો હતો પોલીસે એફએસએલની અધિકારી પાસે તપાસ કરાવતા ગૌ માસનો જથ્થો હોવાનું જણાઈ આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે પોલીસે પિતા મોહમ્મદ યુસુફ તેના પુત્ર મોહમ્મદ નઈમ તથા ચાર કારીગરો મોહમ્મદ હનીફ ગનીભાઈ ભટિયારા દિલાવર ખાન પઠાણ મોહિન હબદાલ તથા મોહિમ શેખને ઝડપી પાડ્યો હતો ગૌમાસનો જથ્થો ક્યાંથી અને કોની પાસેથી લાવ્યા હતા કેટલા સમયથી આ રીતે ગૌમાસના સમોસા બનાવીને વેચાણ કરવામાં આવે છે તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે નમસ્કાર હું નેહા પટેલ એસપીસીએ સેક્રેટરી વડોદરા જિલ્લો જેના અધ્યક્ષ છે મને બાતમી હતી કે હુસૈની સમોસાવાળા જે પાણી ગેટ પાસે મોટી દુકાન ધરાવે છે ને ફેમસ છે એ ગૌમાસના સમોસા વેચે છે એ ઇન્ફોર્મેશનના આધારે હું ડીસીપી પન્ના મોમાયા મેડમને હું મળી અને એમને તરત જ એમની પોતાની ટીમ તૈયાર કરી અને અમે બીજા દિવસે પોલીસ સાથે રેડ કરી એલસીબી પીએસઆઈ શ્રી બારિયા સાહેબ અને એમના સ્ટાફ અને ખૂબ પ્રમાણમાં ગૌમાંસ મળી આવ્યું ડીપ ફ્રીઝર હતું ક્રશર હતું બહુ જ જબરજસ્ત એને સામ્રાજ્ય ઊભું કર્યું હતું અને એમાં સમોસા વેચતા હતા અને પોતાની જ દુકાન છે સમોસાવાળા જે હુસૈની સમોસાવાળા નડિયાદવાળા અને એમના ઘરમાં આ ગૌમાસના રોજ જે સમોસા બનતા હતા અને જે આધારે પછી અમે લોકોએ એફએસએલ પોલીસ એફએસએલમાં મોકલ્યા અને રિપોર્ટ આવ્યો છે પોઝિટિવ જેમાં ગૌમાંસ આવ્યું છે તો આ બહુ મોટી કાર્યવાહી હતી પન્ના મેડમ દ્વારા એમના માર્ગદર્શન હેઠળ અને આ જે છે દગો દીધો છે બરોડાવાસીઓને કે એમને ગૌમાસ ખવડાવ્યું ઘણા બધાના મને ફોન આવ્યા સુરતથી ફોન આવ્યા કે મુસલમાનોના કે અમારું ધર્મ ભ્રષ્ટ કર્યો તો આવા કેટલા અન્ય ધર્મના પણ હશે જેમને હું ધર્મ ભ્રષ્ટ થયો આ ગૌ માસ ખવડાવીને બીજું એટલું મોટું સમ્રાજ્ય છે પાંચ મંજિલ છે એનું આ દુકાન આટલી પ્રોપર્ટી વસાવી કેવી રીતે આ ઇલ ઇલિગલ ધંધો હતો જેમાં પ્રોપર્ટી સીઝ થવી જોઈએ સરકાર દ્વારા કેમ કે લોકોનું ધન લોકોની લાગણી દુભાઈ છે ધન ભ્રષ્ટ કર્યો છે અને આ ઇલિગલ પૈસો હતો બે નંબરનો પૈસો હતો જેમાં સામ્રજ મોટું ઊભું કર્યું છે જે મોહમ્મદ યુસુફ અને એનો છોકરો નઈમ આ ધંધો કરતો હતો અને બીજી વસ્તુ ક્યાં ગૌમાસ આવે છે ક્યાંથી એ તો પોલીસે ઇન્વેસ્ટિગેશનમાં લેશે જ પણ આ જે થઈ રહ્યું છે એ આંખ ખોલવા જેવું છે કે તંત્રએ પણ આના પર ધ્યાન આપવું જોઈએ ફૂડ સેફ્ટીએ ધ્યાન આપવું જોઈએ કે આ લોકો સમોસા વેચતા હતા ખુલ્લે આમ તમે એની જુઓ તો બહુ ફેમસ છે અને સૌથી મોંઘા સમોસા વેચતા હતા અને લોકો દૂર દૂરથી ખાવા આવતા હતા હુસેની સમોસા તો મારી એ રિક્વેસ્ટ છે કે સરકાર આમાં ધ્યાન આપે અને આની દુકાન સીલ થવી જોઈએ એનું ઘર સીઝ થવું જોઈએ જેથી આ એક એક્ઝામ્પલ બેસે લોકો ઉપર કે અહીંયા ખોટું કામ બરોડામાં ન થાય પોલીસની કામગીરી સુપર છે અને આઈ રિયલી થેન્ક પન્ના મેડમ જેમને આ મારી વાત સિરિયસલી લીધી અને એવી રીતે હું આશા કરું છું કે વડોદરામાં જ્યાં જ્યાં ગૌમાંસ વેચાય છે ખૂબ પ્રમાણમાં તે કંટ્રોલમાં આવે અને બંધ થાય